નમસ્કાર મિત્રો, તાજા અને ખૂબ જ અગત્યના મોટા રાજકારણ સમાચાર. હવે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુજરાતમાં કરવામાં આવી ધડપકડ. સુપ્રીમ કોર્ટે આપ્યો રાતોરાત કડક આદેશ અને સરકાર પણ મુકાઈ મુશ્કેલીમાં. દેશના પીએમ નરેન્દ્ર મોદી અને સૌથી મોટું એલાન, હવે દેશના વડાપ્રધાન પણ મુકાયા મુશ્કેલીમાં જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા રાજકારણ સમાચાર આખો દિવસના સમયસર સવાર, બપોર, સાંજ નિયમિત અમે સૌથી પહેલાં તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. હવે દેશના વડાપ્રધાને આપ્યું મોટું નિવેદન. બે દિવસની મુલાકાતે આસામ પહોંચેલા પીએમ મોદીએ કોંગ્રેસ પર નિશાન સાધતા કહ્યું છે, આ કોંગ્રેસના લોકો મને ગમે તેટલું ગાળો આપે, હું ભગવાન શિવનો ભક્ત છું, બધું ઝેર પી લઉં છું, પરંતુ જ્યારે કોઈ બીજાનું અપમાન થાય છે ત્યારે તે હું સહન નથી કરી શકતો. તમે જ લોકો મને કહો, ભૂપેનદાને ભારત રત્નથી સન્માનિત કરવાનો મારો નિર્ણય સાચો છે કે ખોટો? ત્યારબાદ વચગાળાની સરકાર બનતા સાથે જ મોટું એલાન. નેપાળમાં વચગાળાની સરકાર બનતાની સાથે જ સામાન્ય ચૂંટણીઓની જાહેરાત કરવામાં આવી છે. રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલ જાહેરાત કરી છે કે નેપાળમાં પાંચ માર્ચ બે હજાર છવ્વીસના રોજ ચૂંટણી યોજાશે. શુક્રવારે રાત્રે સુશીલા કાર્કીએ નેપાળના વચગાળાના વડાપ્રધાન તરીકે શપથ લીધા હતા. કાર્કી સરકાર છ મહિનાની અંદર નેપાળમાં સામાન્ય ચૂંટણી યોજવી પડશે. એટલું જ નહીં મિત્રો, વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ તમને જણાવી દે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આસામના લોકોને સંબોધતા કહ્યું છે કે એકસો ચાલીસ કરોડ દેશવાસી તેના રિમોટ કંટ્રોલ છે, બીજી કોઈ રિમોટ નથી. તેમણે કોંગ્રેસ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ ઘમંડથી ભરેલી છે અને આસામના લોકોએ ભૂપેનદાના અપમાન માટે જવાબ માંગવો જોઈએ. તેમણે આસામના સાંસ્કૃતિક વારસાનું સન્માન અને ઝડપી વિકાસને ડબલ એન્જિન સરકારની મુખ્ય પ્રાથમિકતા ગણાવી છે. વધુમાં મિત્રો તમને જણાવી દે કે પીએમ બનતાની સાથે જ કરી મોટી જાહેરાત. ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ સુશીલા કાર્કી નેપાળની વચગાળાની વડાપ્રધાન બની છે. તેમની પ્રથમ કેબિનેટ બેઠકમાં પાંચ માર્ચ બે હજાર છવ્વીસના રોજ સામાન્ય ચૂંટણી યોજવાની જાહેરાત કરવામાં આવી છે. સંસદનું ઔપચારિક વિસર્જન પણ થયું. ભારતે સુશીલા કાર્કીના વડાપ્રધાન બનવા પર ખુશી વ્યક્ત કરી અને નેપાળમાં શાંતિ અને સ્થિરતાની આશા વ્યક્ત કરી છે. તેમની નિમણૂકની સાથે જ નેપાળની રાજકીય અનિશ્ચિતતાનો હવે અંત આવ્યો છે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદીની મુલાકાતને લઈને આવ્યા મહત્વના સમાચાર. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની મુલાકાત બાદ મણિપુરમાં બીજા દિવસે ફરી હિંસા ફાટી નીકળી છે. વડાપ્રધાનના પ્રવાસના બીજા દિવસે ચુરાચાંદપુર સ્ટેશન પર લોકોના ટોળાએ હુમલો કર્યો. આ હુમલો બે યુવોની અટકાયત બાદ થયો હતો, જેઓ પીએમના કટઆઉટ ફાડી કાઢ્યા હતા. ટોળાએ પોલીસકર્મી પર પથ્થરમારો પણ કર્યો હતો અને બંને યુવાનો મુક્ત કર્યા બાદ પરિસ્થિતિ સામાન્ય બની હતી.
ત્યારબાદ પ્રથમ વડાપ્રધાન બનવા પર આપ્યું મોટું સંબોધન. નેપાળના નવા વચગાળાના પીએમ સુશીલા કાર્કી રવિવારે સિંહ દરબાર પહોંચ્યા અને ઔપચારિક રીતે કાર્યભાર સંભાળ્યો. આ પ્રસંગે નેપાળના આર્મી ચીફ પણ ત્યાં હાજર રહ્યા હતા. કાર્યભાર સંભાળ્યા બાદ પોતાના પ્રથમ સંબોધનમાં કાર્કીએ સ્પષ્ટ કર્યું છે કે તેઓ અને તેમની ટીમ સત્તાનો સ્વાદ ચાખવા માટે નહીં, પરંતુ જવાબદારી નિભાવવા આવ્યા છે. તેમણે જણાવ્યું કે તેઓ છ મહિનાથી વધુ સમય આ પદ પર રહેશે નહીં અને દેશને સ્થિરતા આપવા માટે પ્રયત્ન કરશે. ત્યારબાદ પીએમ નરેન્દ્ર મોદીનો બંગાળ અને બિહારના પ્રવાસને લઈને મોટા સમાચાર. પીએમ નરેન્દ્ર મોદી આજે બંગાળ અને બિહારના પ્રવાસે છે. કોલકાતામાં પૂર્વીય કમાન્ડ મુખ્યાલય ખાતે તેઓ સશસ્ત્ર દળના કમાન્ડરોને ત્રણ દિવસ સંયુક્ત પરિષદનું ઉદ્ઘાટન કરશે. આ પરિષદનો હેતુ સંસ્થાકીય સુધારાઓ, ઊંડા એકત્રીકરણ અને ટેકનોલોજીકલ આધુનિકીકરણને પ્રોત્સાહન આપવાનો છે. સાથે પ્રધાનમંત્રી એક દિવસની અંદર બીજી વાર બિહારની મુલાકાત લઈને રાષ્ટ્રીય મખાના બોર્ડનું ઉદ્ઘાટન પણ કરશે. આગળના ચિંતાજનક રાજકારણ સમાચાર પર એક નજર કરીએ મિત્રો, તો નેપાળના નવા પીએમ પણ મુકાયા મુશ્કેલીમાં. નેપાળમાં હિંસક પ્રદર્શનોમાં જીવ ગુમાવનારા યુવકોના પરિવારોએ નવા વચગાળાના વડાપ્રધાન સુશીલા કાર્કીના સરકારી નિવાસસ્થાન પર ધરણા અને સૂત્રોચ્ચાર કર્યા છે. આ પ્રદર્શનકારીઓ મોડી રાત સુધી ત્યાં બેસી રહ્યા હતા, જેના કારણે પોલીસ સુરક્ષા વધારવામાં આવી હતી. આ પ્રદર્શનો બાદ પૂર્વ વડાપ્રધાન કેપી ઓલીને રાજીનામું આપવું પડ્યું હતું અને તોતેર વર્ષીય સુશીલા કાર્કીને નેપાળની કમાન સોંપવામાં આવી હતી. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીએ કર્યો મોટો કટાક્ષ. ગુજરાતના સીએમ ભૂપેન્દ્ર પટેલે ઓગણીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ વડોદરા સ્વચ્છતા પખવાડિયા બે હજાર ચોવીસ દરમિયાન સ્વચ્છતા અભિયાનમાં ભાગ લઈને વડોદરા કોર્પોરેશનની સફાઈ વ્યવસ્થા પર કટાક્ષ કર્યો. તેમણે કહ્યું કે વડોદરા તો સંસ્કાર નગરી છે, સ્વચ્છતા આપણા સ્વભાવમાં જ હોવી જોઈએ. ખાલી સીએમ કે પીએમ આવે ત્યારે સફાઈ થાય એવું ના હોવું જોઈએ. આ નિવેદનથી મ્યુનિસિપલ વહીવટી પર તીખી ટીકા થઈ છે અને સ્વચ્છતાને નિયમિત બનાવવા માટેની અપીલ પણ કરાઈ હતી. આગળના મોટા રાજકારણ સમાચાર અને ભાજપ વિશ્વની સૌથી મોટી પાર્ટી, જેપી નડ્ડા. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડાએ રવિવારે જણાવ્યું હતું કે ચૌદ કરોડ સભ્યો સાથે ભાજપ વિશ્વનો સૌથી મોટો રાજકીય પક્ષ બની ગયો છે. તેમણે કહ્યું છે કે ભાજપ પાસે બે કરોડ જેટલા સક્રિય સભ્યો છે. જેપી નડ્ડાએ ઉમેર્યું કે પાર્ટી પાસે દેશભરમાં બસો ને ચાલીસ જેટલા લોકસભાના સભ્યો અને લગભગ પંદરસો જેટલા ધારાસભ્યો છે. વિધાન પરિષદમાં એકસો સિત્તેરથી પણ વધુ સભ્યો છે.
ત્યારબાદ દેશના કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પણ આપ્યું મોટું નિવેદન. અમિત શાહે ગુજરાતના ગાંધીનગરમાં મહાત્મા મંદિર ખાતે રાજભાષા સંમેલનમાં હાજરી આપી હતી. તેમણે જણાવ્યું કે ભારતીય રાજ્યભાષાનું ભવિષ્ય ઉજ્જવળ છે. તેમણે માતા પિતાને બાળકો સાથે માતૃભાષામાં વાત કરવા અને તેમને માતૃભાષામાં શીખવવા પ્રોત્સાહિત કર્યા. અન્ય ભાષાઓ શીખવાની સાથે બાળકોનું માતૃભાષાનું જ્ઞાન અધૂરું રહે છે, તેથી માતૃભાષામાં વાતચીત કરવી જોઈએ. ત્યારબાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ગુજરાતની મુલાકાતને લઈને આવ્યા મોટા સમાચાર. સપ્ટેમ્બર મહિનામાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ ત્રીજી વાર ગુજરાતના પ્રવાસે આવશે. બાવીસ સપ્ટેમ્બરના રોજ રેસકોર્સમાં આયોજિત રાજકોટ મહિલા બેંકની સામાન્ય સભામાં અમિત શાહ હાજરી આપશે. આ સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહના વરદ હસ્તે સ્વર્ગસ્થ વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાનું અનાવરણ પણ કરવામાં આવશે. ત્યારબાદ સુપ્રીમ કોર્ટે આપ્યો મહત્વનો નિર્ણય અને રાતોરાત કડક આદેશ. સુપ્રીમ કોર્ટે રાજકીય પક્ષોને કાર્યસ્થળો પર મહિલાઓની જાતીય સતામણી અટકાવવા સંબંધિત કાયદાના કાર્યક્ષેત્રમાંથી બાકાત રાખ્યા છે. બેન્ચે જણાવ્યું છે કે રાજકીય પક્ષોમાં જોડાવાની નોકરી ગણી શકાય નહીં, કારણ પક્ષ અને તેના સભ્યો વચ્ચે કોઈ માલિક કર્મચારીનો સંબંધ નથી. કોર્ટે એવી પણ ટિપ્પણી કરી છે કે આ કાયદો રાજકીય પક્ષો સાથે લાગુ કરવાથી તે બ્લેકમેલનું સાધન બની શકે છે અને તેનાથી પેન્ડોરા બોક્સ ખુલશે. વધુમાં મિત્રો, તમને જણાવી દે કે રાજકોટ જિલ્લાની સાત સહકારી સંસ્થાઓની વાર્ષિક સામાન્ય સભા બાવીસ સપ્ટેમ્બરે રાજકોટના રેસકોર્સ મેદાનમાં યોજાશે. કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ પણ હાજરી આપશે અને હજારો સભાસદોને તે સંબોધન પણ કરશે. સહકારી ક્રાંતિને વ્યાપક બનાવવાના કેન્દ્ર સરકારે સહકાર મંત્રાલયની સ્થાપના કરી છે. રાજ્યના વિવિધ સહકારી સંસ્થાઓ દ્વારા ખેડૂતોને હજારો અને કરોડો રૂપિયાનું પાક ધિરાણ પણ મળ્યું છે. માટે બાવીસમી સપ્ટેમ્બરે અમિત શાહ રાજકોટ આવશે. ત્યારબાદ અહીં રાજ્યમાં સરકાર પણ મુકાઈ મુશ્કેલીમાં. મરાઠા અનામત આંદોલનને કારણે મહારાષ્ટ્ર સરકાર મુશ્કેલીમાં છે. સરકારે મરાઠાઓને અનામત આપવા માટે જાહેર કરેલા આદેશના જીઆર પર રાજકીય ગરમાવો આવ્યો છે. એક તરફ ઓબીસી, એસસી અને એસટી સમુદાયો આ સમ આદેશને વિરોધ કરી રહ્યા છે, તો મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે સ્પષ્ટતા કરી છે કે આ આદેશ ઓબીસીના અધિકારીઓને અસર કરશે નહીં. શરદ પવારે સરકાર પર સમાજના વિભાજન પેદા કરવાનો આરોપ પણ લગાવ્યો છે. હવે ગુજરાતમાં કરવામાં આવી ધડપકડ. અમદાવાદના બિલ્ડર હિંમત રૂડાણીની હત્યા કેસમાં મોટો ખુલાસો થયો છે. મુખ્ય આરોપી મનસુખ લાખાણીની ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ અને ત્રણ આરોપીની કબૂલાત પરથી તેની ભૂમિકા સામે આવી છે. બે બિલ્ડરોની જમીન વિવાદ બે હજાર ચોવીસમાં ઊભી થઈ હતી, જેમાં હિંમતના પુત્ર ધવલે મનસુખના પુત્ર સામે એક પોઈન્ટ પાંચ કરોડની છેતરપિંડી અને વિશ્વાસઘાતની ફરિયાદ નોંધાવી હતી. મનસુખે રૂડાણીની હત્યા માટે સોપારી આપી હતી અને તપાસ હાલ ચાલી રહી છે.